નમસ્કાર મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલમાં. અને મિત્રો, કેમ છો? મજામાં જ હશો ને? મજામાં જ હશો. મિત્રો, ચાલીસ દિવસ થયા ગણેશ ગોંડલના વિવાદને લઈને, છતાં પણ વિરોધ હજી થોડો પણ અંશે શમ્યો નથી. તો મિત્રો, આનું શું કારણ હોઈ શકે? અને તમે બધા જાણો છો કે ચાલીસ દિવસમાં ગમે તેવો વિરોધ હોય તે નીચે બેસી જાય, પણ આ વિરોધ કઈ પ્રકારનો છે કોઈ ખબર પડતી નથી. અને આજે તો રાજુ સોલંકીએ એવું નિવેદન આપ્યું છે કે જો આ આ જે છે Ganesh Jadeja, ગણેશ ગોંડલ, કે ગણેશ ગોંડલને જો સજા નહીં કરવામાં આવે તો અમે ધર્મ પરિવર્તન કરવા માટે પણ રેડી છીએ. જો બે લાખ બાઇકનું આ બે લાખ બાઇકનું ગાંધીનગર સુધીનું આયોજન હતું, ત્યારબાદની આ ચીમકી કે અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરી લઈશું. તો મિત્રો, આ બાબતના વિડીયો બહુ જ વાયરલ થઈ રહ્યા છે કે રાજુ સોલંકી આ ધર્મ અપનાવશે કે આ ધર્મ અપનાવશે. અમે તમને છેલ્લે એનો વિડીયો બતાવવાના છીએ, તો અમારી સાથે જોડાયેલા રહેજો કે રાજુ સોલંકીએ પોતે પોતાના મોઢે જે કરેલી વાત છે તે વિશેનો વિડીયો અમે તમને બતાવવાના છીએ. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, કેમ કે અમે તમારા માટે જે કંઈ પણ માહિતી લાવીએ છીએ તે સચોટ અને સાચી માહિતી હોય તો જ તમારા સુધી પહોંચાડીએ છીએ. તો મિત્રો, આવી જ માહિતી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો અને પરિવારજનોને અવશ્ય શેર કરજો. તો મિત્રો, તમે સાંભળ્યું એમ કે આ વિવાદ બંધ થવાનું નામ જ નથી લેતો, તો ખબર નહીં આગળ જઈને વિવાદ ક્યાં સુધી ચાલશે. ઓલરેડી ચાલીસ દિવસ સુધી તો વિવાદ ચાલે છે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. ખુશ.